અને ત્યાંથી માત્ર ને માત્ર ગાયના આધાર ઉપર મહિને 50થી 60 લાખનો વેપાર કરી છે. એટલે આપણા મનમાં એવું ઘૂસી ગયું છે ને, ગાય એટલે હી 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 સેવાનું સાધન, ખેતીમાં કોઈ દીકરી ન દે, ખેતી એટલે નકામું એમ. આપણને એવું નથી લાગતું કે આ માનસિકતા બિલકુલ ખોટી અને આપણને નુકસાન કરશે વહેલા મોડી, એવું નથી લાગતું? સત્ય તો એ છે કે ગાય, ગામડું અને ખેતી આપણા મૂળ છે. આખું વિશ્વ આના વિના ન હાલી શકે. આમાં કાંઈ કોઈના પુરાવાની જરૂર નથી, કોઈના પ્રમાણની જરૂર નથી. ખેતર ન હોય તો ઘઉં ક્યાં થાય? 2000 કરોડનું, 5000 કરોડનું કોમ્પ્યુટર લઈ લઈએ આપણે, તો એ કોઈ દી ઘઉંનો દાણો કે બટેટું કે મરચું બનાવી દે ખરું? હે? ટેકનોલોજી ખૂબ સારી વાત છે, એનો આપણે કાંઈ વિરોધ નથી કરતા. હું ટેકનોલોજી વાપરું છું. મારા કેમ્પસમાં 125 માણસો કામ કરે છે. મારા એક આઈટીના એન્જિનિયરનો 2.25 લાખ રૂપિયા પગાર છે. અમે આખું ઘર અભણ છે ઈ. એટલે ટેકનોલોજીનો હું વિરોધી નથી. જો ટેકનોલોજી આ ન હોય તો હું આટલા માણસને સંબોધી ન શકું. એ ટેકનોલોજીનો આશીર્વાદ છે અને ટેકનોલોજી જોઈ, પણ ટેકનોલોજીને જ આધાર બનાવવો, આપણી અસ્મિતાને ભૂલી જાવી, એ વિનાશનું કારણ છે. કારણ કે ખેતી, ગાય, ગામડું ને ખેતી આપણી અસ્મિતા છે. આમાં ઘણા બધા બહેનો બેઠા છે. આમાંથી બહેનોને ખબર છે, આપણે હગાઈ થાય તો નોખા ગીત હોય, સાંડલો કરે તો નોખા ગીત હોય, કંકોત્રી લખે એના નોખા ગીત હોય, જાન આવે એના નોખા ગીત હોય, જાન વધાવવા જાય એના નોખા ગીત હોય, વરરાજો આવે એના નોખા ગીત હોય, પૈણાવર ચાલુ થાય એના નોખા ગીત હોય, જમણવાર ચાલુ થાય તો એના નોખા ગીત હોય, અને જાન વરાવે તો એના નોખા ગીત હોય, જાન ઘીરે આવે તો એના નોખા ગીત હોય, છઠ્ઠીના ગીત નોખા હોય. આ વાત હું હોએ 100% તમારા ને મારા અનુભવની કરું છું. એટલે આપણા ગઈઢા છે ને, એની પાસે એટલું બધું જ્ઞાન અને એટલું બધું અસ્મિતા પ્રત્યે નોલેજ છે કે એનો આપણે શબ્દોથી જવાબ ન દઈ શકીએ. આપણે એમ કહેતા હોય ને, ખેતીવાળાને શું આવડે, ડોહીઓને શું આવડે, ઘણા વહુ કહેતા હોય, બેહોન ભાઈ અહીં સાનમુના, પણ તું ત્રણ ગીત તો બોલી દે, ખબર પડે એક હાહે. એટલે આ આપણી અસ્મિતા છે, ગાય આપણી અસ્મિતા છે. અને ગાય તો ઉદાહરણ તરીકે અહીંયા બેઠા છે, ઘણા ગાયનું દૂધ લેતા છે.
પણ ગાયનું દૂધ છે ને એક ઔષધિ છે, એ આપણને 15 મિનિટમાં એવા રિઝલ્ટ આપે. સમય ઓછો છે એટલે 2-3 ટિપ્સ કહું કે 15 મિનિટમાં એવા રિઝલ્ટ આપે કે આપણને 15 મિનિટમાં બીમારી નજર સામે હારી થતી દેખાય. અને આજ કાલ બધાય ટ્રાય કરજો, જો ન થાય તો સવારે આવીને જોડું મને મારજો અહીંયા, હું અહીંયા ને અહીંયા રોકાવાનો છું 2 દી સુધી. એસિડિટી થાય માણસને તો એક ગ્લાસ દેશી ગાયનું દૂધ અને એક glass plain soda, drinking soda instant પી લેવું, તાત્કાલિક ભેળવીને રાખી ન મૂકવું, તરત પી લેવું. દૂધ ગરમ કરીને ઠંડુ કરેલું રાખવું. બસ આ ખાલી તમે પી લ્યો એટલે શરીરનો સ્ટમકનો પીએચ 7થી 9ની વચ્ચે આવી જાય. જે 6 સુધી નીચે ગયો હોય પાછો પ્લસ થાય અને બોડી તરત આલ્કલાઇન થઈ જાય. આ ગાયના દૂધથી થાય. આંખોની બળતરા હોય, કોમ્પ્યુટરનો થાક લાગ્યો હોય, હીરા જોઈ જોઈને થાકી ગયા હોય તો ગાયના દૂધને ગરમ કરી ઠંડુ કરી અને ફ્રીજમાં મૂકવું અને બરફ જામવાની પહેલાં 5 મિનિટની વાર હોય તો એમાં કોટનનું કપડું પલાવીને આંખો ઉપર મૂકી દેવું. એક વરસનો થાક ઉતરી જાય તમને. નીંદર નહીં આવતી હોય તો નીંદર આવી જાય, માથામાં ધમધમ થતું હોય તો બંધ થઈ જાય, માઇગ્રેન હશે તો માઇગ્રેન હળવું થઈ જાય. આ ગાયના દૂધની તાકાત છે. અને એટલે આપણા ગઈઢા ગાય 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 ગાય, આપણા ઋષિમુનિઓ કઈ ગાંડા નહોતા, એની પાસે એટલો બધો અભ્યાસ હતો. માતાઓને બહેનોને ડિલિવરી થઈ હોય ને બાળકને સ્તનપાન કરાવવું હોય તો દૂધ ન આવતું હોય, એને ખાલી એક ચમચી સતાવરી, એક ચમચી વરિયાળી, એક ચમચી ખાંડ, એક ચમચી ઘી અને એક ગ્લાસ ગરમ દૂધ પાઈ દ્યો. 2થી 2.5 કલાકમાં એના કપડાં બગડી જાય એટલું દૂધ આવે. આ ગાયનું દૂધ છે અને આનું એટલું ચૈતન્ય છે. ઘણા બહેનોને વારે વારે એબોર્શન થઈ જતું હોય, ગાયના દૂધમાં પુત્રંજીવા નામનું ઝાડ આવે, એના 10 પાંદડા નાખી ઉકાળીને પીવો 3 મહિના, એને રતવા કહેવાય. વારે વારે એબોર્શન થઈ જતું હોય ને 3 મહિના કોઈથી એબોર્શન નહીં થાય. અને આના શાસ્ત્રો પ્રમાણ આપે છે, એવું નથી કે ખાલી હું બોલી જાઉં છું ને બોલી દેવું છે એવું. જવાબદારીપૂર્વક બોલું છું અને અનુભવથી બોલું છું. મોઢું તતડી ગયું હોય, માપ બારા ખીલ થતા હોય, લવિંગની રાખ, હળદર અને ગાયનું દૂધ એની પેસ્ટ બનાવીને ખાલી 4 દિવસ ચોપડજો, જીવો ત્યાં સુધી ખીલ નહીં થાય. આ ઓલી બેનો આપણે ટીપુ લઈ આવે છે ને ચોપડવાની, એ ટીપુ નહીં લેવી પડે હવે. આ ગાયના દૂધની તાકાત છે. ગાયનું દૂધ માણસને સતાયુ પ્રદાન કરનાર. આયુર્વેદ તો એને રસાયણ કહે છે. એટલા બધા ન્યુટ્રિશન છે, zinc, iron, copper, magnesium, sulphur, calcium, beta carotene.
આ બધાય કન્ટેન્ટ એવા છે કે એની પૈસેથી કિંમત જ ન થાય. પણ હવે આપણને સારું એવું ભૂત ચડી ગયું છે, 700 રૂપિયાનો પીઝો ખાઈ જાય, પણ તમે કોકને એમ કહો ને 100 રૂપિયાનું લીટર દૂધ, તો અરે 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 માડી આટલું બધું મોંઘું, હા સડી જાય એને લીધા પેલા. એટલે આપણી વિચારસરણી બદલી ગઈ છે. અને જેનું પરિણામ છે કે આપણા ગામમાં 100 છોકરા પરણે ને તો એમાંથી 98 છોકરા છોકરીઓને દવા લે ને તો એ સંતાન પ્રાપ્તિ થાય છે. આ વાસ્તવિકતા છે, હાવ નજરની સામે આપણને દેખાય છે. અને છતાંય આપણે પરિવર્તન નથી ઈચ્છતા. આજ તો વિષય તો બીજો હતો કે ગામડામાં રોજગાર, ગાય આધારિત રોજગાર, ગામડામાં ન થાય ખેતી, ગામડામાં દીકરી ન દે, આવી બધી વાતાવરણ આપણે જ ઊભું કર્યું છે અને એનો આપણે જ એને ભોગવી છીએ. અમારી ત્યાં આ છોકરો દિલ્હીથી આવ્યો છે અને એનો હારામાં હારો પગાર છે, ફિલ્મી દુનિયામાં કામ કરતો હતો. એની એટલી બધી અસ્થિરતા માનસિક હતી, એટલા બધા પ્રોબ્લેમ થઈ ગયા હતા કે એનું પરિવાર એમ કહેતું હતું કે આપણે દિલ્હીમાં કામ નથી કરવું. આ મોટા શહેરોની પરિસ્થિતિ છે અને એવા તો 100 જણા છે. એટલે આપણા મનમાં જે વહેમ છે કે ગામડામાં ધંધો ન થાય, ગામડામાં કાંઈ થાય નહીં, પણ ગામડા નહીં બસે ને તો કાંઈ નહીં બસે. અને ગામડામાં ન થાય એવું કોણે કીધું? એવા 50 સેન્ટર. મારો એક સ્ટુડન્ટ છે અહીંયા ગામડાનો છે, વાવડીનો, યોગેશ પંડ્યા. નોકરી માટે એ માણસ નીકળ્યો તો, આખું ઘર બીએડ કરેલું હો, ભાઈઓ ને બાઈઓ બધાય નોકરી ગોતવા નીકળ્યો તો. અટાણી 6 લાખના પાવડર વેચે દર મહિને. જાંબુના ઠળિયાનો પાવડર, જાસૂદના ફૂલનો પાવડર, ગુલાબના પાનનો પાવડર, કારેલાનો પાવડર, 14 દિવસના શેણા ઉગાડે એનો પાવડર, 14 દિવસની મેથી ઉગાડે એનો પાવડર, 14 દિવસની કોથમીર ઉગાડે એનો પાવડર, 14 દિવસના જવારાનો પાવડર, હરગવાના પાનનો પાવડર, સિંગનો પાવડર, બીનો પાવડર, મીઠા લીમડાનો પાવડર, કરવા લમડાનો પાવડર, દૂધીનો પાવડર, આવા લગભગ 80 જાતના પાવડરને જ્યુસ બનાવીને વેચે. કોણે કીધું ગામડામાં ન થાય? પણ આપણને સહકો સડી ગયો, ઓહો મારી દીકરી ગામડે નહીં રહે, તારો બાપ ન્યા વાહેદું કરવાનો વેત નહોતો ને મારી દીકરી ગામડે નહીં રહે. આ વિચારમાં બદલાવ નહીં આવે ને તો ગાય બચશે જ નહીં. કારણ કે સારું ખાવું છે બધાને, ગાયનું દૂધ બધાને સુપર ખાવું છે, સુપર ને ગાયનું ઘી A1 class ખાવું છે, ટોપ ક્લાસ. પણ આપણે એમ કહો ને કે વાહિદું કરવાનું છે ને ગાયું દોવાની, તો કે ઈ નહીં થાય, મારી દીકરી તો કરશે જ નહીં, એને કોઈ દી કર્યું જ નથી.
તો હવે શું કરવું એનું? વાહિદું કરવા વાળી તો એ ભાઈને બે લગ્ન કરાવવા પડે, એક વાહિદા વાળી બાઈ અને એક ઘરે કામ કરે એ બાઈ, કારણ કે બીજો કઈ રસ્તો જ નથી. આ મશીનમાં તો બનવાનું નથી, આ કોઈ દી મશીનમાં બનવાનું નથી. એટલે ઘણી બધી એવી વાસ્તવિકતા છે જેનાથી આપણે ખૂબ દૂર વયા ગયા છીએ. આપણા માતા પિતા, આપણા પૂર્વજો એ એટલા બધા જ્ઞાની હતા. અને એમાંય હું તો કહું છું, અટાણે આ નરેન્દ્રભાઈની સરકાર, પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન માઇક્રો સ્મોલ ઇન્ડસ્ટ્રી અને પીએમઈજીપી, પ્રધાનમંત્રી ગ્રામીણ રોજગાર યોજના, આમાંથી કેટલા બધા સાક્ષી છે કે આપણા ડોહલાવે 12,000ની લોન લીધી હોય વાડી ગારવાની 50 વર્ષ પહેલા, એ ત્રણ પેઢીએ લોન ભરાતી. અને અટાણની સરકાર આપણને 50 લાખ રૂપિયા આપે ગામડામાં ધંધો કરવા, કોઈ પણ પ્રકારની મોર્ગેજ પ્રોપર્ટી નહીં અને એમાં 35% સબસિડી. તોય આપણે નથી કરવું, બોલો. પછી નરેન્દ્રભાઈને ગાયરું દેવી છે કાયમ, મોદી આમ ને મોદી તેમ ને ફલાણો આમ ને ઢીકડો તેમ ને. આપણે ખાલી ઘરના ચાર જણા હરખા નથી હકાલી શકતા. એટલે આપણને એનોય વાંધો નથી, ભલે ને ઓટલે બેહીને દાબે બે ચાર ગાયરું, નરેન્દ્રભાઈ ક્યાં કોઈનો જવાબ દે છે. પણ આપણા પરિવારની આરોગ્યની ચિંતા, આપણા પરિવારની વ્યવસાયની ચિંતા, આવતા આપણા પરિવારની આવનારા સમયની ચિંતા, આપણો પરિવાર કેમ તંદુરસ્ત, પ્રાણવાન, તેજસ્વી, નિરોગી બની રહે અને આપણી પાસે કેમ એવો ધંધો હોય કે જેનાથી આપણી આજીવિકા પેઢીઓ સુધી હાલ્યા રાખે અને સાત્વિક શોષણ મુક્ત વ્યવસાય. આવા વ્યવસાય મિત્રો ખાલી ગામડામાં જ થાય. અને ગામડા હંધાય ખાલી થઈ જાય તો આપણે અહીં જાહું ક્યાં? અહીં સુવાસ લેવાની જગ્યા નહીં રહે. હે, એટલે ગાય, ગામડું અને ખેતી. હમણાં બહુ ગૌશાળા ખુલી છે તો અમારે ઘી વેચાતું ઓછું થઈ ગયું. એટલે અમે પ્લાન કર્યો કે હવે સુરતમાં અમે દૂધ ચાલુ કરી છે. 15-20 દી થયા ટ્રાય કરી છે, ધીમે ધીમે પાટે સડતું જાય છે. અને માટલાની સાઈઝ હવે મેં પાહું, કારણ કે તમારે કરવું નથી તો અમે તો વેચવા આવીને પછી અહીંયા. હે, એટલે ગામડું સંસ્કારોની ખાણ છે. ગામડું સંવેદના, સંવેદનશીલતા, માતૃત્વ, લાગણી, કરુણા, દયા, ત્યાગ, આ મિત્રો આ જીવનમાં ખૂબ જરૂરી છે. ભણાવો, દીકરા દીકરીઓને ભણાવો, હું ભણતરનો વિરોધી નથી, પણ ભણતરની હારે માનવતાના નૈતિક મૂલ્યો, અને સંસ્કાર અને સંસ્કૃતિનો સહવાસ માણસના જીવનમાં ન હોય ને તો પછી આપણે કોકની ઘીરે જાય તો ઓલા બેનો મોબાઈલમાં બેઠા હોય, આમ સામું જોઈને એમ કે ભલે આવ્યા, એને ટાઈમ ન હોય. આજ અમે ક્યાં ગયા હતા ભાઈ? આપણે ઓલા આશીર્વાદ માનવ મંદિરમાં ગયા હતા. ત્યાં એક બેન હતા કલકત્તાથી, એનો દીકરો ગાયનોલોજીક ડૉક્ટર છે અમેરિકામાં, અને દીકરી બોસ્ટનમાં એન્જિનિયર છે. અને એના માં કહેવાય નહીં, માનવ મંદિરમાં રહે છે. આને શિક્ષણ કહેવાય? આને ભણતર કહેવાય? હે, ભણતર તો જો આપણે આપણા છોકરાઓને દાદા દાદી પાસે ન રાખીને તો આપણી પરિસ્થિતિ આ થાય. કારણ કે આપણે જુવાનીમાં ધંધો કરતા હોય, આપણી પાસે સમય ન હોય, બાળકોને આપણે સમય ન આપી શકતા હોય, અને ઘરના વડીલો પાસે જો બાળકો રમતા હોય ને તો એના જીવનના અનુભવ અને 50 વર્ષ પછી માણસ સ્થિર થઈ ગયો હોય, એ સ્થિરતાના અનુભવ જે બાળકોને આપે અને એનાથી બાળકની અંદર આત્મવિશ્વાસ, કૌશલ, ધૈર્ય, ધારણા અને નિર્ણાયક શક્તિ જે ડેવલપ થાય એની મિત્રો ક્યાંય દુનિયામાં નિશાળ નથી. સંસ્કાર શીખવાડવાની ક્યાંય નિશાળ નથી. એના માટે તો તમારે આપણા દસ્તાવેજ પાસે જ જવું પડે, બીજો કોઈ વિકલ્પ જ નથી. એટલે ટાઈમ ઘણો ઓવર થઈ ગયો છે, વધારે વાત આપણે નથી કરવી, પણ હું 2 દી અહીં રોકાવાનો છું હજી કાલ સાંજ સુધી. અને ગાય ગામડું ને ખેતી મારો ગમતો વિષય છે. ગાય ગામડું ને ખેતી એ માનવ સભ્યતાનો મેરુદંડ છે. એટલે હું તો આખા વિશ્વને સંદેશ કહું છું કે ગાય ગામડું ને ખેતી વિના કોઈને હાલવાનું નથી. એટલે આપણે ગમે એટલા આગળ વહી જાય ને ગમે તેટલા વિકસિત થઈ જાય, પણ આનાથી આપણા મૂળિયા ન કપાય. અને આને કાંઈ નહીં તો મિત્રો, ભગવાને તમને સંપત્તિ ને શાંત સંસાધન આપ્યા હોય, કદાચ તમે ઘીરે ગાય ન રાખી શકતા હોય તો જે ગાય રાખતો હોય એની સાથે સારો વ્યવહાર કરો, એની વસ્તુ શેર સુધી પહોંચાડો, એને ક્યાંય અગવડતા પડતી હોય તો એમાં ઊભા રહ્યો, તમે 2-3 મહિને એની પાસે આંટો મારવા જાઓ, એને હારા બે વેણ કયો, બહુ થઈ ગયું તોય માણા મરી પડશે. એટલે ગાયને જો બચાવવી હોય તો રોજ એકની એક વાત આપણે સાંભળી છીએ, એને આહાર, આરોગ્ય અને જીવનમાં ઉતારીએ તો ગાય બચે. બાકી તો આપણે જોઈ છીએ અત્યારે ગાયોની ને મા બાપની શું હાલત છે, અને એને કોઈ બદલી શકે એવી કોઈ શક્યતાય નથી, કારણ કે આપણા હાથમાંથી ઘણું બધું વયું ગયું છે. એટલે હજી આપણા ગઈઢા એ આપણા દસ્તાવેજ છે, જો હજી આપણે સંભાળી લઈ તો મને નથી લાગતું કાંઈ બહુ વાંધો આવે એવું. ઘણાય બહેનો અહીં આવ્યા છે, એ બહેનોને મારા વંદન છે કે એના પતિ નથી તોય 50-50 પ્રોડક્ટ બનાવીને અહીં લેવા છે. અને એની ઉત્સુકતા તમે જુઓ કે એ આપણને હોતે મોટિવેશન આપે. એટલે આપણા બધાયમાં સામર્થ્યતા છે, પણ એ વિસ્મૃતિમાં વહી ગઈ છે અને પાછી યાદ કરાવવી પડે એવી પરિસ્થિતિ થઈ છે. અને એ કામ આ ઝેરમુક્ત ભારત અભિયાન સમિતિ દ્વારા થયું અને અવિરત ચાલુ રહીએ એવી ગૌમાતાના ચરણોમાં પ્રાર્થના.
મનસુખભાઈને ઉતાર મારી ઘરે છે તો હું એ ગેટે ઊભા છે, હું જાઉં છું.
મારા બોલવાથી કોઈને વધારે અજુગતું લાગ્યું હોય તો માફ કરજો, હું ભણેલો માણસ નથી, ખેડૂ છું, એટલે ખેડૂ ગણીને માફ કરી દેજો. બાકી તમે મને એટલું બધું માન આપ્યું.